હેલો મિત્રો, કેમ છો બધા? જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. અને મંથન અને સેજલ આહિર vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો I hope કે તમે બધા મજામાં જશો. તો મિત્રો, આજે આપણે છે ને ગણેશ ભગવાનના પ્રસાદ માટે એકદમ ખૂબ જ વાયરલ છે એ આપણે મખાંડી છે એ હલવો બનાવવાના છે. અને
અહીંયા આપણે છે એ એક વાટકી જેટલો રવો અથવા તો સૂજી જેને કહેવાય છે એ લઈ લીધી છે. તો આપણે સ્પેશિયલ મખાંડી હલવો છે એ બનાવવા માટે આપણે એક વાટકી જેટલી સૂજી એટલે કે રવો લઈ લીધો છે. અને આપણે એક વાસણ લઈ લેશું, એમાં છે એ આપણે એને નાખી દેશું. છે એ આપણે જેટલો સૂજી લીધી છે એટલું જ આપણે દૂધ લેવાનું છે અને સૂજીની અંદર છે એ નાખી દેવાનું છે અને આને સારી રીતના છે એ મિક્સ કરી લેવાનું છે. આ જ રીતના જો તમે બનાવશો તો તમારો પણ છે એ મખાંડી અંડો હલવો છે એ એકદમ સરસથી બનશે. તો આ રીતના સારી રીતના દૂધ અને આપણે રવાને એટલે કે સૂજીને મિક્સ કરી અને આપણે આને છે એ તો આપણે એને ડીશ ઢાંકી અને દસથી પંદર મિનિટ સુધી રેસ્ટ કરવા દેશું, જ્યાં સુધીમાં સૂજી છે એ એકદમ સરસથી છે એ ફૂલી જશે. અને જો તમારે મિત્રો છે એ એકદમ જલ્દીમાં સૂજી બનાવી દૂધને છે એ મિક્સ કરી અને ફ્રીજની અંદર છે એ રાખી દેશો અને પછી છે એ કરશો તો તમે ફટોફટથી છે એ મખાંડી હલવો પણ બનાવી શકશો.
અને
પણ આપણે છે એ આને દસથી પંદર મિનિટ સુધી અત્યારે રેસ્ટ કરવા માટે મૂકી દેશું. મિત્રો, જ્યાં સુધીમાં આપણી સૂજી છે એને રેસ્ટ કરવા માટે આપણે રાખી છે ત્યાં સુધીમાં ગેસ ચાલુ કરી અને આપણે અહીંયા છે એ એક મોટી ચમચી છે એ આપણે ઘી ગરમ કરવા મૂકી દેશું. આ રીતના તમે હલાવશો એટલે ઘી છે એ એકદમથી પીગળી જશે. તો હવે આપણે છે એ અહીંયા કાજુ, બદામ અને કિસમિસ લીધેલી છે, એને આપણે ઘીની અંદર છે એ રોસ્ટ કરી લેવાની છે. તમે રોસ્ટ કર્યા વગર પણ નાખી શકો છો, પણ આ રીતના જો તમે કાજુ, બદામ અને કિસમિસને છે ઘીની અંદર રોસ્ટ કરી લેશો ને તો એનો સ્વાદ છે એ halwa ની અંદર ખૂબ જ સરસ છે એ આવે છે. તો કાજુ, બદામ અને આપણી કિસમિસ છે એ સારી રીતના રોસ્ટ થઈ ગયા છે. તો આપણે છે એને વાસણમાં છે એ કાઢી લેશું. તો દસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે આપણી સૂજી છે એ એકદમ સરસની છે એ ફૂલી ગઈ છે. તો આ રીતના તમે જોઈ શકો છો ખૂબ સારી રીતના છે એ ફૂલી ગઈ છે. તો અહીંયા આપણે છે એ કાજુ બદામ છે એ રોસ્ટ કરેલા હતા, એની અંદર છે એ આપણે એક ચમચી અને બે ચમચી જેટલું છે એ ઘી આપણે વધારે નાખશું અને આને મેલ્ટ થવા દેશું, એટલે કે ગરમ થવા દેશું.
હવે આપણા ગરમ થયેલા આપણી આ સૂજી છે જે આપણે રેસ્ટ કરવા માટે મૂકેલી હતી એને આપણે છે એ આમાં શેકી લેવાની છે. તો આપણે આ બેટર છે એ આમાં નાખી દેવાનું છે. ગેસની ફ્લેમ છે એ આપણે ફૂલ રાખવાની છે અને આને હલાવતા રહેવાનું છે. શરૂઆતમાં તમને એવું લાગશે કે સૂજી છે એ વાસણની સાથે ચોટે છે, પણ જેમ જેમ સૂજી છે એ શેકાશે એમ છે એ વાસણને છે એ છોડતું જશે. તો આપણે છે એને આ રીતના હલાવતું રહેવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતના જેમ જેમ છે એ રવો છે એ આપણું શેકાવા માંડ્યો એમ એમ છે એ આપણો માખંડી હલવો બનવા માટે છે એ સરસ મજાનો રવો છે એ શેકાય છે, એટલે આ રીતના છૂટો પડી જશે એકદમ છે એ જેમ જેમ શેકાશે એમ દાનેદાર થવા લાગશે અને આ છૂટો છે એ પડી જશે. આ રીતના તમે છે એ માખંડી હલવો એકવાર ઘરેથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે. આજે તો આપણે છે એ ગણેશજીના પ્રસાદ માટે બનાવીએ છીએ માખંડી હલવો. તો આને આપણે આ જ રીતના છે એ જ્યાં લગી છૂટો પડે ને ત્યાં લગી ત્યાં લગી શેકવાનો છે. ઘીનું પ્રમાણ છે ને મિત્રો તમે વધુ ઓછું કરી શકો છો. આની અંદર તમે જેમ જેમ ઘીનો ભાગ વધારે રાખશો ને એમ આ હલવો છે એ ખૂબ જ સરસથી બને છે. તો આપણે છે એ આ જ રીતના આને હલાવશું, થોડોક બદામી થશે ને ત્યાં સુધી. આ રીતના છે એ છૂટો પડે ને ત્યાં સુધી આપણે એને શેકી લેવાનું છે ઘીની અંદર. આ રીતના શેકવાથી આનો સ્વાદ છે એ ખૂબ જ સરસ આવે છે. તો ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને આને આપણે એક પ્લેટમાં છે એ કાઢી લેશું. અહીંયા આપણે ફરીથી આપણો લોટ શેકી અને એ જ વાસણ છે એ લઈ લીધું છે અને અહીંયા આપણે છે એ એક મોટી ચમચી છે એ ઘીને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. ઘી આપણું ગરમ થઈ ગયું છે. જી વાટકીથી આપણે સૂજી લીધું હતું અને જી વાટકીથી આપણે દૂધનું માપ લીધું હતું, એ જ વાટકીથી આપણે છે એ અહીંયા એક વાટકી છે એ ખાંડ લેવાની છે અને એને હલાવતા રહેવાનું છે અને એકદમથી છે આને મેલ્ટ કરવાની છે, હલાવતા જ રહેવાનું છે. શરૂઆતમાં એવું લાગશે આ રીતના ગઠ્ઠા ગઠ્ઠા થઈ જાય છે એવું, પણ જેમ જેમ ખાંડ છે એ ઓગળશે એ રીતના ગઠ્ઠા છે એ છૂટા પડતા જશે. તો આને છે એ આપણે હલાવતા જ રહેવાનું છે. તો ખાંડના છે એ ગઠ્ઠા વળી ગયા છે, પણ જેમ જેમ ખાંડ છે એ ઓગળે છે એમ એમ આ ગઠ્ઠા છે એ છૂટા પડતા જાય છે. અને ખાસ મિત્રો એક વાતનું ધ્યાન રાખવાનું કે આપણે ખાંડને ઓગાળવા માટે પાણીનો યુઝ છે એ જરાય નથી કરવાનો. આપણે ઘીની અંદર જ છે એ ખાંડને આ રીતના ઓગાળવાની છે.
તો તમે જોઈ શકો છો, જો મિત્રો, ખૂબ જ સરસ રીતના છે આપણી ખાંડ છે એ મેલ્ટ થઈ ગઈ છે. તો આપણે છે આનો બ્રાઉન કલર થઈને ત્યાં સુધી આનો થોડોક કલર આવવા દેશું અને ખાંડને છે એ આપણે એ રીતના થવા દેશું, જેનાથી આપણો માખંડી હલવાનો છે એ કલર છે એ ખૂબ જ સરસ રીતના છે એ આવે. તો હજી જોઈ શકો છો કે એકદમ બ્રાઉન કલરની છે આપણી ખાંડ છે એ ઓગળી અને એનો કલર છે આ રીતનો થઈ ગયો છે.
તો તમે
તો અહીંયા હવે આપણે મેં એક વાટકી છે એ મલાઈવાળું દૂધ લીધેલું છે, જેને ખાંડની અંદર આપણે નાખી દેવાનું છે અને એને હલાવતા રહેવાનું છે જ્યાં સુધીમાં બંને છે એ મિક્સ ના થઈ જાય. ગરમ આપણે શેકેલો જે છે એ રવો એને નાખી દેશું આની અંદર અને આને છે એ હલાવતા રહેશું. રવાને નાખતા એવું લાગે મિત્રો કે આમાં છે એ ગઠ્ઠા છે, તો આ રીતના તમે ચમચો ચમચો ફેરવશો એટલે એ એકબીજા સાથેથી છૂટા પડી જશે અને ખૂબ જ સરસ રીતના બનશે. તો તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતના છે એ આપણી કડાઈ છે એમાંથી છૂટો પડી રહ્યો છે. આપણે છે અહીંયા સાતથી આઠ એલચી છે એને ખાંડી અને એનો પાવડર લઈ લીધો છે. અહીંયા આપણે છે એ કાજુ અને બદામ જે રોસ્ટ કરેલા હતા, હા, એ બધા છે એ આપણે નાખી દેશું અને બધું છે એને મિક્સ કરી લેશું. તો આપણો એકદમ સરસથી મસ્ત છે એ તમે જોઈ શકો છો મખંડી હલવો છે એ બની અને કમ્પ્લીટ તૈયાર છે એ થઈ ગયો છે. તો એનો દેખાવ પણ છે એ ખૂબ જ સરસ છે, એનો કલર છે એ આવે છે. આ રીતનો કલર લઈ આવવા માટે તમારે કોઈ પણ છે એ કલર ફૂડનો યુઝ કરવો પડે એમ નથી. તો તમે જોઈ શકો છો. તો આપણે આ રીતના કાંસાના વાસણ છે એની અંદર આપણે છે એ માખંડી હલવો છે એને સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ અને ખૂબ જ દાનેદાર રીતે છે એ આપણો માખંડી હલવો છે એ બની અને તૈયાર છે એ થઈ ગયો છે. અને આ માખંડી હલવો બનાવવા માટે તમારે કોઈ છે એ મિલ્ક પાવડરની કે કોઈ માવાની કે કોઈ એ રીતની જરૂર છે એ પડતી નથી અને એ ખૂબ જ સરસ રીતના ઘરે જ છે એ તમે આ રીતના માખંડી હલવો છે એ બનાવી અને કમ્પ્લીટ તૈયાર છે એ કરી શકો છો. તો તમે જોઈ શકો છો. તો આ રીતના છે એ આપણો માખંડી હલવો બની અને કમ્પ્લીટ છે એ તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો ખૂબ જ એકદમ સરસ રીતના બની ગયો છે. તો આ હલવો છે એ તમે ચારથી પાંચ દિવસ સુધી સ્ટોરેજ કરી અને રાખી શકો છો અને પછી ગરમ કરી અને ફરી પાછો પણ ખાઈ શકો છો. તો તૈયાર છે એકદમ દાનેદાર આપણો છે એ માખંડી હલવો બની અને ગણેશ ભગવાનની પ્રસાદ માટે તૈયાર છે. તો મિત્રો, ચેનલ પર નવા હો તો ચેનલને છે એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરવાનું ભૂલતા નહીં અને હા, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે તમને આ અમારો માખંડી હલવો છે એ કેવો લાગ્યો. Thank you.